નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર સાત સોલર ઘર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ પ્રવૃત્તિ નંબર સાત સોલર ઘર. તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ ફળિયામાં કેટલા ઘરે સોલર સૌર પેનલ લગાવેલ છે તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતો ચર્ચા કરી અને નોંધ કરો. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડલ તૈયાર કરો અને મોડલની રીત ટૂંકમાં વર્ણવો. તો અમારા ગામમાં વીસ જેટલા મકાનોમાં સોલર પેનલ લગાડેલી છે. સૌર ઉર્જાના ફાયદા. સૌર ઉર્જા ઉપયોગથી પ્રદૂષણ ઘટે છે. સૌર ઉર્જાના ઉર્જાના ઉપયોગથી વીજળી બિલ ઓછું આવે છે. સૌર ઉર્જાનો ઉપયોગ વધતા નવી રોજગારીની તકોનું સર્જન થયું છે. નિભાવણી. પેલું, સોલર પેનલ પર ધૂળ કે અન્ય કચરો જમા ન થાય તે માટે નિયમિત સફાઈ કરવી જોઈએ. નંબર બે, પાણીના ફુવારા અથવા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરીને પેનલ્સને સાફ કરવી જોઈએ. નંબર ત્રણ, ઇન્વર્ટરની નિયમિત સફાઈ કરવી અને ફિલ્ટર સમયાંતરે બદલવા જોઈએ. નંબર ચાર, દર વર્ષે એકવાર સોલર ઇન્સ્ટોલર દ્વારા તમારી સિસ્ટમનું નિરીક્ષણ કરાવવું જોઈએ. ફિટિંગ ખર્ચ. પાંચ કે વોલ્ટ સોલર પેનલ માટે અંદાજિત ફિટિંગ ખર્ચ નીચે મુજબ છે. મોનોક્રાઇસ્ટલાઇન પેનલ તો બે લાખ, ઓન ગ્રીડ ઇન્વર્ટર પચાસ હજાર, સ્ટ્રક્ચર એન્ડ ઇન્સ્ટોલેશન ખર્ચ સિત્તેર હજાર, વાયરિંગ અને અન્ય હાર્ડવેર વીસ હજાર, કુલ ખર્ચ ત્રણ પોઈન્ટ ચાર લાખ. લાઇટ બિલની બચત. ધારો કે માસિક લાઇટ બિલ બારસો, સોલર પેનલ દ્વારા જરૂરિયાતની સિત્તેર ટકા વીજળી ઉત્પન્ન થાય છે. આનો અર્થ એ થયો કે તમારે હવે દર મહિને ત્રણસો ને સાઠ ગ્રીડમાંથી ખરીદવાની જરૂર પડશે. આ રીતે તમે દર મહિને આઠસો ને ચાલીસ રૂપિયા બચાવી શકો છો. સૌર ઉર્જા મોડલ બનાવવાની રીત. સાધનો: solar panel, rechargeable battery, charge control, inverter, wire અને Connects L E D light. બનાવવાની રીત: સૌપ્રથમ સોલર પેનલને ચાર્જ કંટ્રોલ સાથે જોડો. ચાર્જ કંટ્રોલને બેટરી સાથે જોડો જેથી બેટરી ચાર્જ થઈ શકે. બેટરીને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. એલઈડી લાઇટને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. ત્યારબાદ પેનલને સૂર્યપ્રકાશમાં ચાર્જ થવા દો. બેટરી ચાર્જ થયા પછી એલઈડી લાઇટ શરૂ કરી તપાસો કે તે બરોબર ચાલે છે કે કેમ. આવી રીતે આપણે સૌર ઉર્જા સંચાલિત મોડેલ બનાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસ પચીસમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની બંનેની. અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમનું પણ તમે સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને એપ્લિકેશન પરથી તમે પીડીએફ દ્વારા પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફરી મળીશું પ્રવૃત્તિ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.